શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડરમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
ઈડરની શ્રી કે એમ પટેલ વિદ્યા મંદિર ઈડરમાં તારીખ છવ્વીસના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સરકાર દ્વારા શાળાને ફાળવવામાં આવેલ સ્માર્ટ બોર્ડની રિબિન કાપી ઈડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી ધોરણ છ અને ધોરણ નવથી ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક અને ચોપડાની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને તથા વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રમણલાલ વોરાએ પ્રેરક ઉદ્બોધન કર્યું. કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવીણસિંહ ચૌહાણ, કાંતિભાઈ પટેલ, મીનાબેન ગઢવી, વિનોદભાઈ પરમાર, અશોકભાઈ ડાબીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થી પ્રજાપતિ યશ એમ અને મહેશ્વરી ચેતના આર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક પી કે પટેલે આભાર વિધિ કરી તથા શાળાના આચાર્ય કિરણભાઈ પટેલે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમને સફળ ગણાવ્યો હતો. Raj Chavda સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, ઈડર.